નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ગુજરાતી વિષયની અંદર બોર્ડ પરીક્ષા 2025 માટેના most imp નિબંધ, અરજી લેખન અને ગદ્ય અને પદ્યના મોટા પ્રશ્નો તમને આઈએમપી આપવાના છે અને 100% આમાંથી જ આવશે એવી ગેરંટી સાથે તમને આ પ્રશ્નો આપવાના છે. તો તમારે આ પ્રશ્નો, આ નિબંધ અને આ અરજીને પ્રાયોરિટી આપવાની છે. તો એ પહેલાં જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અચૂક કરી નાખો અને આ વિડીયોને શેર કરો, જેથી કરી બીજા પણ તમારા મિત્રોને આનો લાભ મળી શકે. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે most imp નિબંધ કયા છે. તો વર્ષ 2025 માટે તમને અહીંયા 10 આઈએમપી નિબંધ હું આપું છું અને એમાંથી જ પૂછાવાના છે. તો પહેલો નિબંધ છે ઇન્ટરનેટના લાભાલાભ, અથવા તો એવું પણ પૂછી શકે છે કે આજનું યુગ ટેકનોલોજીમાં પરોવાઈ ગયું છે, બરાબર, એટલે કે ઇન્ટરનેટના લાભાલાભ છે. એના પછી છે બીજું, પુસ્તકો આપણા સાચા મિત્રો. એના પછી ત્રીજું છે સૃષ્ટિનો એક જ પુકાર, દીકરી બચાવી કરો ઉદ્ધાર. એના પછી છે મારા સ્વપ્નનું ભારત અથવા તો જનતા લોકશાહીનું સાચું બળ, આ બે તૈયાર કરી નાખજો. એના પછી છે પ્રકૃતિના રમ્ય અને રૌદ્ર સ્વરૂપો છે. પછી છે નારી તું નારાયણી અથવા તો દીકરી ઘરની દીવડી. એના પછીનો આપણે જોઈએ નિબંધ તો કે મિત્રતાની મીઠાશ, બરાબર, મિત્રતાની મીઠાશ અને પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન, બરાબર, આ પણ પૂછી શકે છે. એના પછી છે મોબાઈલ ફોનના લાભાલાભ. પછી છે પર્યાવરણ અને પ્રદૂષણ અથવા તો જળ એ જ જીવન. એના પછી છે સોશિયલ મીડિયા થકી યુવાધનની બરબાદી, આ પણ પૂછી શકે છે. તો આટલા 10 નિબંધ છે એ તમારે વર્ષ 2025 માટે બોર્ડની પરીક્ષા માટે પ્રાયોરિટી આપવાની છે. આનું તમારે સ્ક્રીનશોટ લેવો તો તમે લઈ શકો છો. તો આ દસે દસ નિબંધને તમારે એક વખત અચૂકથી વાંચી લેવાના છે, જેથી કરી બોર્ડની પરીક્ષાની અંદર તમે સરળતાથી લખી શકો. હવે આપણે જોઈએ તો કે most imp અરજી લેખન. જી હા વિદ્યાર્થી મિત્રો, તો most imp તમને 5 અરજી લેખન આપવાની છે અને પાંચે પાંચ અરજી લેખનમાંથી તમારે કોઈ પણ એક અરજી લેખન 100% આવશે, આવશે ને આવશે. તો આ પાંચે પાંચ અરજી લેખન એક વખત તૈયાર કરવાની છે. એ પહેલાં એક ખાસ તમને વિનંતી છે કે આપણી ચેનલ ઉપર તમે જુઓ ને તો લેખન વિભાગ માટેના ખાસ કરીને કાવ્યને આધારિત પ્રશ્નો હોય, ગદ્ય સંક્ષેપીકરણ હોય, એના પછી જોવા જઈએ તો ફકરામાંથી પ્રશ્નો હોય, ભાવાત્મક અને વાદાત્મક જે નોંધ છે એ છે, એની સંપૂર્ણ કઈ રીતે લખવું, અરજી લેખનનું ફોર્મેટ કેવું છે, એ બધા જ વિષયની ડિટેલ માહિતી આપતા વિડીયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. એ તમને આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક મળી જશે, તેના ઉપરથી પણ તમે જોઈ શકો છો, અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, ત્યાં આગળ પણ એ વિડીયો પોસ્ટ કરેલા છે. તો ચાલો જોઈએ કે most imp અરજી લેખન કયા કયા છે. તો પહેલું છે કે એક પ્રતિષ્ઠિત ઉચ્ચ માધ્યમિક શાળાને એક વિજ્ઞાન શિક્ષકની જરૂર છે, એ માટે 100 શબ્દોમાં રમી દવે અરજી કરે છે, બરાબર, એટલે કે એક શાળાની અંદર વિજ્ઞાન શિક્ષકની જરૂર છે અને વિજ્ઞાન શિક્ષક માટે જે અરજી લેખન કરવાની હોય છે એ અરજી તમારે કરવાની છે. એના પછીનું બીજી અરજી છે તો કે તમારા નજીકના શહેરમાં આવેલા રંગ રસાયણ કારખાનાનું ગંદુ પાણી તમારા ગામની નદીમાં છોડી નદીને દૂષિત કરવામાં આવી રહી છે, જે અંગેની ઘટતી કાર્યવાહી કરવા તમારા જિલ્લા કલેક્ટરશ્રીને તમારે અરજી લખવાની છે. એના પછી ત્રીજું છે, તમારા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયેલ છે તો તેને દૂર કરવા અંગે યોગ્ય અધિકારીશ્રીને તમારે અરજી લખવાની છે. એના પછી ચોથા નંબરનું અરજી જોઈએ તો કે તમારા વિસ્તારમાં સ્વચ્છતાના અભાવે રોગચાળો ફેલાયો છે તે દૂર કરવા નજીકના આરોગ્ય કેન્દ્રના અધિકારીશ્રીને 100 શબ્દોમાં અરજી લખો. અને એના પછી છેલ્લી અરજી લેખન છે કે તમે રહો છો તે વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, આ બાબતની ફરિયાદ કરતી અરજી નગરપાલિકાના ચીફ ઓફિસરને તમારે લખવાની છે. તો આ 5 અરજી લેખન તમારે પ્રાયોરિટી આપી અને ખાસ તૈયાર કરવાના છે. એના પછી આપણે જોઈએ તો ખાસ બોર્ડ પરીક્ષાની અંદર જે પૂછાવાના છે પદ્ય આધારિત જે 4 ગુણના તમારે પ્રશ્નો પૂછાય છે, એટલે કે મોટા પ્રશ્નો કાવ્યમાંથી, બરાબર. તો એના માટે હું તમને 8 પ્રશ્નો આપું છું અને ગેરંટી સાથે કહું છું કે તમારે 2 પ્રશ્નો પૂછવાના, એમાંથી કોઈ પણ એક જ પ્રશ્ન લખવાના છે. તો 8 પ્રશ્નોને પહેલી તમારે પ્રાયોરિટી આપવાની છે. તો પહેલો છે દમયંતી સ્વયંવર કડવાની કથા તમારા શબ્દોમાં લખો. બીજું છે દેવોએ નળ અને દમયંતીને પ્રસન્ન થઈ કયા કયા વરદાન આપ્યા. એના પછી ત્રીજું છે લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે. ચોથું, સિદ્ધ તું સર્વથા થઈ શબ્દો દ્વારા વર્ણવાયેલી ઉર્મિલાની મહત્તા દર્શાવો. એના પછી છે બાની વેદના તમારા શબ્દોમાં લખો. એના પછી છે બાનો વર્તમાન અને બાનો ભૂતકાળ બા એકલા જીવે કવિતાના આધારે સમજાવવાનું છે. અને સાતમું છે જો ગઝલનો મર્મ સમજાવો. અને આઠમું જો ગઝલનું સમગ્રલક્ષી ભાવ દર્શન કરાવો. તો આટલા 8 પ્રશ્નો તમારે 4 ગુણ માટે તૈયાર કરવાના રહેશે, પદ્ય આધારિત છે, બરાબર. એના પછી આપણે જોઈએ ગદ્ય આધારિત મોટા પ્રશ્નો. તો ગદ્ય આધારિત મોટા પ્રશ્નો તમારી સમક્ષ છે, જે પાઠમાંથી પૂછાવાના છે. તો એની અંદર જે નવા પાઠ 2 ઉમેરાયા છે એમાંથી પણ મોટા પ્રશ્નો આવવાના છે, તો એ પ્રશ્નો પણ જોઈશું આની અંદર. તો પહેલું છે અમરનાથ યાત્રામાં પ્રવાહિત નદીના પલટાતા મનોહર દ્રશ્યો તમારા શબ્દોમાં લખો. બીજું છે માર્ગ સલામતી જાગૃતિ આવશ્યક છે, સમજાવો. એના પછી છે માર્ગ અકસ્માત એ કુદરતી ઘટના છે કે માનવ સર્જિત અને કેવી રીતે છે એ પણ તમારે સમજાવવાનું છે. એના પછી યુધિષ્ઠિરને શા માટે વિષાદ થાય છે. પાંચમું, યુધિષ્ઠિરનો યુદ્ધ વિષાદ નાટકના કથાવસ્તુને તમારા શબ્દોમાં લખો. એના પછી છે યુધિષ્ઠિરનો યુદ્ધ વિષાદ નાટકના અંતની ચર્ચા કરો. અને સાતમું છે ડૉક્ટર આંબેડકર વિવિધ સત્યાગ્રહો અને તેમની અસરો જણાવો. એના પછીનો આઠમો પ્રશ્ન છે તો કે ગીતાના વૈચારિક સિદ્ધાંતો તમારા શબ્દોમાં તારવીને લખો. એના પછી છે ભાવસિંહજીના એક અમલદારને સજા કરવાના ચુકાદાનો પ્રભાશંકર કેવી રીતે વિરોધ કરે છે. એના પછી છે ઉપાલીનું રેખાચિત્ર આલેખો. 11મું છે ગીતાનું વાંચન કરવાવાળા મનુષ્ય કેવા સદગુણો આત્મસાત કરે છે. એના પછી 12મો છે પ્રશ્ન તો કે ઈશ્વર એક જ છે અને સર્વવ્યાપી છે તે નિબંધના આધારે સ્પષ્ટ કરો. એના પછી 13મો પ્રશ્ન તમે જોઈ શકો છો તો કે વિનોબાએ ગાંધીજીની કેવી રીતે કસોટી કરી, તે કસોટીમાં ગાંધીજી કઈ રીતે ખરા ઉતર્યા. એના પછી વિનોબાનું વ્યક્તિત્વ તમારા શબ્દોમાં જણાવો અને ખેજડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો અને ખેજડીએ ટેકરે પાઠમાં બનેલી ઘટનાનું વર્ણન કરો. તો આટલા તમારે ગુજરાતી વિષયની અંદર ખાસ ગદ્ય આધારિત પ્રશ્નો તૈયાર કરવાના છે. વ્યાકરણના વીડિયો હોય કે ગુજરાતીના જે પાઠ અને લેખક અને સાહિત્ય પ્રકાર યાદ રાખવાના હોય કે ટૂંકા પ્રશ્નોના હોય, એ તમામ વીડિયો જવાબ સાથે આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. તમારે ફક્ત ધોરણ std 12 ગુજરાતી અને પાછળ one touch education લખીને સર્ચ કરશો એટલે પણ બધા જ વિડીયા ગુજરાતીના આપણી ચેનલના તમને જોવા મળશે. એમાંથી જેટલા પણ ઉપયોગી છે એ વિડીયા તમે એકવાર નજર મારી લો.